અમદાવાદના બોપલમાં શેરદલાલ કલ્પેશ ટુડિયાએ કરેલી આત્મહત્યાના કેસમાં નવો વળાંક.
અ, બોપલમાં અ, પાંચ તારીખના એક બનાવ બન્યો. એ બનાવમાં અ, લગભગ દસેક વાગે આમાં હોસ્પિટલથી, એક સરસ્વતી હોસ્પિટલથી અમને એક વર્દી મળી હતી કે એક અ, માણસ લહુલુહાન હાલતમાં અહીંયા આવેલો છે, એને અત્યારે સારવાર એમની ચાલુ છે. અમારી ટીમ ત્યાં પાંચ મિનિટમાં ત્યાં પહોંચી ગઈ. પહોંચીને જોયું કે ત્યાં એની અ, એને ડેડ ડિક્લેર કરી દીધો હતો. એની એની હેડ ઉપર એક ગન શોટની ઇન્જરી હતી. ઓર પછી એની વાઈફ અને એની ડોટરને પૂછપરછ કરતા ખબર પડી કે જો એને ઘરે બે માણસો એમને મળવા આવ્યા હતા. ઓર એની ડોટર કહેતી હતી કે જો એને જે મળવા આવ્યા હતા તે વખતે મળીને મારા ફાધરે એવું કીધું હતું કે જો અમે એને સાથે જવાનો છું. એને કઈ મારા ફાધર જો એક ટી શર્ટમાં કઈ વસ્તુ એનાથી સંતાડીને લઈ ગયા હતા ઉપર, કેમ કે હું કપડાં ચેન્જ કરીને જો એને સાથે જવાનો છું. ઓર થોડી વખત પછી એક જોરથી એક ગન શોટની અવાજ આવી હતી ઓર આ અવાજને આધારે એની ડોટર પાછળ પાછળ તે પહોંચી હતી અને એના ફાધરને લહુલુહાન હાલતમાં જોયા હતા. અને પછી આ એની મધરને ફોન કર્યો. તો પછી એ જે બે લોકો જે એમને મળવા આવ્યા હતા એ પણ પાછળથી ગયા હતા. ઓર ત્યાંથી પછી અમારી ફર્ધર તપાસમાં ખબર પડી કે જે વેપન જે એ યુઝ કર્યો હતો એ વેપન એ લઈને જો ત્યાંથી નીકળી ગયા હતા. પછી અમે સીસીટીવી ફૂટેજ અને ટાવર ડમ્પના એનાલિસિસના આધારે અમે એની જે એની જે ગાડી હતી કિયા સેલ્ટોસ જો આ ગાડી આઈડેન્ટિફાઈ કરી. ગાડી આઈડેન્ટિફાઈ કરીને ગાડીને આધારે અને ફોનની ડિટેલ્સને આધારે બંને લોકો આઈડેન્ટિફાઈ થયા. અને પછી બંને લોકોને પણ જે અત્યારે અમે અટક કરી લીધેલા છે. હવે બંને લોકોનું કહેવાનું છે કે જે કલ્પેશ જે છે એને છેલ્લા છ સાત વર્ષથી એમને ઓળખે છે અને એ પણ કલ્પેશની ઉપર પણ ઘણા બધા ગુનાઓ દાખલ છે. એને ઉપર લગભગ છ સાત ગુનાઓ છે, જેમાં લૂંટ પણ છે અને ઘણા બધા ચીટિંગના ઓફેન્સીસ છે. ઓર સેમ પ્રકારના એમઓથી જો સાહિલ જે વેપન લઈને આવ્યો હતો એને ઉપર પણ એવા ગુના સુરેન્દ્રનગર અને ગાંધીધામ એ બધી જગ્યા એને ઉપર ગુના દાખલ છે. એ જે જે સાહિલ છે, સાહિલનું કહેવાનું છે કે જો કલ્પેશ એને એક બે દિવસ પહેલા કીધું હતું કે મને એક દિવસ માટે એક વેપન જોઈએ ઓર એક દુબઈથી કોઈ એક પાર્ટી આવવાની છે ઓર એનાથી પૈસા પડાવવાના છે, તો ખાલી એક જ દિવસમાં હું તમને હથિયાર લઈને તમે પરત આપી દઈશ. ઓર તે વખતે હથિયાર દેવા આવ્યા હતા ઓર હથિયાર લઈને જો અત્યાર સુધીની અમારી તમામ ઇન્વેસ્ટિગેશન જો સુસાઇડની તરફ લીડ કરે છે એમ તમામ પ્રકારની શક્યતાઓ પર અમારી તપાસ ચાલુ છે. ઓર એના પોકેટમાં એક સુસાઇડ not પણ મળ્યો હતો. ઓર આ સુસાઇડ not અને પછી જે બેલેસ્ટિક એક્સપર્ટ જે હતો એની પણ અમે મદદ લીધી. પછી એનો ફોરેન્સિક પીએમ પણ કરવામાં આવેલું હતું. તે તમામ એ જે એક્સપર્ટની ઓપિનિયન આધારે અત્યારે સુસાઇડની ડાયરેક્શનમાં જાય છે, તેમ છતાં પણ અમે તમામ પ્રકારની તપાસ અમારી ચાલુ છે.
સર, સુસાઇડનું કારણ શું સામે આવી રહ્યું છે અને સુસાઇડ નોટમાં શું ઉલ્લેખ કરેલો છે?
એમનો જે સુસાઇડ not જે છે, એમ તો જે હેન્ડરાઇટિંગ એક્સપર્ટને અત્યારે સોંપવામાં આવેલ છે અને એને સુસાઇડ not કોણ લખેલો છે, પોતે લખેલો છે, કોણ લખેલો છે, એની તપાસ ચાલુ છે. સુસાઇડ નોટમાં એમને કોઈ માણસથી પચીસ લાખ રૂપિયા લેવાનો લખેલો છે, તે માણસને પણ પૂછપરછ અમારી ચાલુ છે. ઓર પછી એમ ફર્ધર તપાસથી ખબર પડી છે કે એની ફાઇનાન્શિયલ કન્ડિશન અત્યારે બહુ સારી ના હતી ઓર એની જે લાઈફસ્ટાઈલ છે બહુ એક્સપેન્સિવ હતી ઓર એની જે કરંટ જે ઇન્કમ સોર્સિસથી જે આ સપોર્ટ થાય એવું થતી નથી. તો એને કારણે જો એ ફાઇનાન્શિયલ ડિસ્ટ્રેસને કારણે એનાથી ઘણા બધા લોકો પણ પૈસા જો એ માંગતા હતા અને એને કારણે જો આ સુસાઇડ કરેલી છે એવું અત્યાર સુધીની અમારી તપાસમાં લાગે છે.
સર, કોઈ આંકડો છે?
સાહેબ, જે હથિયાર આપનાર વ્યક્તિ હતા તેની સાથે આનો સંપર્ક કેવી રીતે થયો હતો, કેટલા વર્ષ પહેલા થયો હતો?
એ કોનું હથિયાર? હથિયાર જે છે આ એક અશરફ નામનો એક સુરેન્દ્રનગરનો માણસ છે, એને એ બે લોકોને આપવામાં આવેલ છે. એ અશરફ ક્યાંથી અરેન્જ કરેલું છે એની તપાસ પણ અત્યારે ચાલુ છે. એ એકબીજાથી લગભગ સાત વર્ષ પહેલા મળ્યા હતા ઓર એ તમામ ઘણા બધા ચીટિંગના ઓફેન્સીસમાં એનો સેમ સેમ ટાઈપનો મોડસ ઓપરાન્ડી હતો, તો એને કારણે જો એકબીજાના સંપર્કમાં આવ્યા હતા ઓર એને વચ્ચે પણ એક બે ભાવનગરના માણસ હતા જેને આધારે સંપર્કમાં આવ્યા હતા ઓર પછી આ સાત વર્ષથી એકબીજાને ઓળખે છે.
સાહેબ, મૃતકનું આમ બેકગ્રાઉન્ડ કયા પ્રકારનું હતું? હાઈ પ્રોફાઇલ જે લાઈફ સ્ટાઇલ વાળો હતો, કયા પ્રકારના શોખ ધરાવતો હતો, આર્થિક સંકળામણમાં કેવી રીતે આવ્યો હતો? અન્ય કોઈ શોખના કારણે હતો કે પછી કોઈ જગ્યાએ સટ્ટા અથવા તો શેર બજારમાં હારી ગયો?
એની ફેમિલીને પૂછપરછ કરતા જો એ શેર માર્કેટમાં પણ કંઈ કામ કરતો હતો ઓર એમની જે લાઈફસ્ટાઈલ જે એમની એની પાસે બહુ એક મોટી ગાડી પણ મેન્ટેન કરતો હતો. પછી એનો જે રેન્ટલ હાઉસમાં રહેતો હતો એનો રેન્ટ પણ વધારે હતો. પછી એની બાકી તમામ જે ક્લોથ્સ વગેરે જે એક્સપેન્સિવ પહેરવાના હતા એની એમનો શોખ હતો. તો આ રીતે એની લાઈફસ્ટાઈલ બડી એક્સપેન્સિવ હતી એમ જે અત્યારે એની જે ઇકોનોમિક કન્ડિશનથી આ એને સપોર્ટ કરતી હતી.
સાહેબ, વેપન્સ પ્રત્યે પહેલેથી લગાવ હોય એવું લાગ્યું હતું? કારણ કે પોતાના જે ગાડી હતી તેની પર પણ એને થ્રી not three રાઇફલના જે સ્ટીકરો લગાવ્યા હતા, તો અન્ય કોઈ એવી વસ્તુ પરથી લાગી રહ્યું છે કે વેપન્સ પ્રત્યે?
મરણ જનારને ઉપર જે છે એ એક ગાંધીનગરમાં સેક્ટર ટ્વેન્ટી વનમાં એક લૂંટનો બનાવ છે, તે વખતે પણ એ વેપનનો યુઝ કર્યો હતો અને એની જે ગાડી, જે થાર ગાડી હતી, એને ઉપર એક વેપનનો પિક્ચર હતું જે થ્રી not three લખેલું છે. તો આર્મ્સ એક્ટના ગુના આજે મરણ જનાર ઉપર પહેલાથી પણ દાખલ થયેલા છે, તો એને આધારે કહી શકાય કે જો એને વેપનનો શોખ.
સર, એના જે પૈસા કેટલા બાકી હતા, કોઈ આંકડો આવ્યો દેવાનો એનો કઈ?
એની સંપર્કમાં જે લોકો છે એની તપાસ અને એની પૂછપરછ અત્યારે ચાલુ છે ઓર એની ઉપર કેટલો દેવો હતો યા એ કોઈનાથી પૈસા માંગતો પૈસા માંગતો હતો, એ તમામ પ્રકારની અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, તપાસમાં એક વસ્તુ સામે આવી છે કે બે દિવસથી તે વેપન અરેન્જ કરવામાં લાગ્યો હતો. વેપન અરેન્જ કરવા માટે તેને જે સ્ટોરી ઉપજાવી હતી તે પણ ખોટી હતી. માટે એવું માની શકાય કે મરવા માટે, આત્મહત્યા કરવા માટે જ વેપન મંગાવતો હતો અને વેપન તેના હાથમાં આવતા તેને સુસાઇડ કર્યું. તપાસમાં એવું સામે આવી રહ્યું છે.
અત્યાર સુધીની તપાસમાં જે એ એના જે સંપર્કમાં જે લોકો હતા એને પણ પૂછપરછ કરવા ખબર પડી કે જે એનાથી પણ વેપનની માંગણી કરી હતી ઓર ખરેખર સુસાઇડ માટે કરેલી છે યા એને કોઈ એકચ્યુઅલ કોઈ પ્લાનિંગ હતી, એવું અત્યારે તપાસનો વિષય છે ઓર એ મને માહિતી મળશે તો આપને.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી.